હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છે ચોટીલા. તો અમે લોકો જો બધા પહોંચી ગયા છીએ અને સરસ મજાની અમે રૂમ રાખી હતી ગાઈસ. અને આ છે લુવારની. તો તમને પહેલાં દર્શન કરાવી દઉં. હજી બસ અમે જસ્ટ પહોંચ્યા જ છીએ અને સીધો આપણે બ્લોગ ચાલુ કરી દીધો. જય ચામુંડામાં. જો હજી તો મંદિરે જવાનું બાકી છે ને આ છે અમારે વિશ્વકર્મા ભગવાન. તો કઈ સરસ મજાનું મંદિર છે અને ઝુમ્મર જો કેટલું સરસ, બહુ મસ્ત છે. આપણે છે ને ઉપર રૂમ હતો, પાછા અમે નીચે આવી ગયા ને આ લોકો રેડી થઈ ગયા.
મારો ઉપવાસ હતો ને એટલે મને વધારે ઓલું લાગે છે. ભૂખે ભૂખે મને વધારે લોચા વળે.
હવે હા, એ ડુંગરો ચડવાનું છે
હા હા હા
કે પેલા જમવાનું?
પેલા જમી લઈ હો.
હવે ટાઈમ તો બહુ થઈ ગયો છે.
હા, પેલા જમી લે પ્રસાદ.
હા, તો ઓછું જમશું બીજું. હા,
તો ગાઈસ આવી ગયા છીએ અહીંયા પરમાર ચંડી ચામુંડા અતિથિ ગૃહમાં. અને જો સરસ હાલ ઓલી બાજુ.
હા, હમણાં આપણે ફોટા લઈ
હા,
સેલ્ફી લઈ લઈએ.
તો ગાઈસ મસ્ત મજાનું આપણને અતિથિ ગૃહ મળી ગયું છે જો. અને તો હાલો હવે આપણે જવાનું છે પેલા તો જમવા અને પછી ડુંગરો ચડવાનું.
અને આંધળા બેન આપણે પેલા વેલા આવ્યા હોય તો એમ જ હોય.
તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ. અને જો ટ્રાફિક જો કેટલો બધો છે, બહુ ટ્રાફિક છે હો ચોટીલામાં. દિવાળી વહી ગઈ તોય. હા, આજે રવિવારના હિસાબે તો બહુ જ છે. તો હવે ગાઈસ આપણે મંદિરે જવાનું છે અને ટ્રાફિક જો તડકામાં મેડમ ડુંગરો ચડાવે છે બે તડકામાં. તડકો લીધો તડકો.
અમને તડકાની જ મજા આવે છે.
તડકાની જ મજા,
અમને તડકાની જ મજા આવે છે.
તડકાની જ મજા આવે,
અમને બધા એમ કહે કે તમને કંટાળો નથી આવતો, પણ અમને બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. બીજા બે મેમ્બર ક્યાં ખોવાઈ ગયા? આ મેમ્બર અમારે કેમ ઢીલે ઢીલે.
પ્રવીણાબેન ક્યાં ગયા? હા માગો.
તો ઈ તો
તો ગાઈસ જો સરસ મજા. તો ગાઈસ આપણે આવી ગયા જો કેટલો.
આપજો, જાઓ તમે બસ. બીજું બોલો તમારે. હાલો એસી.
ચુંદડી વાળું કેટલાનું આવે? ચુંદડી હોય ચુંદડી નું કેટલાનું? હાલો ગાઈસ કેટલું મસ્ત મજાનું. એને નથી લેવી, મેં એને પેલા કીધું પટ્ટીનું.
જો આવ્યા લેવી છે કેતી હતી તો સમજાવે.
બાંધી હવે ઊભી રે.
બોલાવે. હા, જોયા છે.
લ્યો લ્યો.
ચાલુ છે, ચાલુ છે.
હા તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ. માતાજી જેવું લખેલું મારો બે પ્રવીણાબેન તમે બાંધો. એ શું લીધું?
આ કુંડલાના છે તમારા વાળા, સાવરકુંડલાના.
હા સરસ. લે હાલો ગાઈસ આપણે અહીંયાથી બહુ બધું લઈ લીધું હો. બાંધ્યું?
અત્યારે બાંધી લેવી
હા
આ રહ્યું જય માતાજી, જય માતા.
પણ એ વચ્ચે ન.
બધાને એક સરખી જ છે.
માં ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતા. વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. વેળા આપ આપના જૂતા, પાકીટ અને કિંમતી સામગ્રી સંભાળીને રાખશો.
તો ગાઈસ હવે આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દઈએ છીએ. જો બધું
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ.
તો ગાઈસ જો કેવી રીતે એને લઈ આવે, ચડી ન શકે ને એટલે ડોલીમાં ડોલીમાં.
વહાલા ભક્તજનો, જય માતાજી.
આપણે હજી પગથિયા ચાલુ જ કર્યા છે.
શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હવે જેટલી ઝડપથી ચડાય એટલું
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનવાંછિત ફળ પ્રદાન કરે છે.
ફટાફટ ચડવાના છે, ફટાફટ.
વહાલા ભક્તજનો, જીવશે સર્વે ભક્તો મા ભગવતીના
શું કરું? ના ના, હું કરું છું, હું કરું પણ. હા લ્યો. ના ના, હું આવી રીતે બેગ નો લઈ દઉં છું, બરોબર જ છે. બધા આવી જાય છે, નો મેળ આવે બેન અમારે.
હા
ઘડીક તો પોરો ખાય ને, કાલે શ્વાસ ભેગો શ્વાસ બેન.
હાલો ગાઈસ, બહુ થાકી ગયા ને તો જો બેસી ગયા, બહુ થાકી ગયા, શ્વાસ ચડી ગયો. આ જો બધા ઊભા ઊભા રહી જાય છે.
શ્વાસ કેમ બહુ શ્વાસ ચડી ગયો.
અને આશીર્વાદ મેળવો. ભક્તોની ભારે ભીડ વેળા
બહુ શ્વાસ ચડવા મળ્યો, થાકી ગયા. જમીન સીધા છે ને આમ ચડવા જ મળ્યા, ચડવા જ મળ્યા એટલે.
જય માતાજી. યોગ કરશો, શ્રીફળ આશીર્વાદ લેશો. માના દર્શન કર્યા પહેલા ન
તો ગાઈસ ફાઇનલી ચડી ગયા. બહુ થાક લાગ્યો, બહુ. બધા કેટલા.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ ને હું પેલા આવી ગઈ, બીજા બધા રહી ગયા છે.
આશીર્વાદ મેળવો. ભક્તોની ભારે ભીડ વેળા આપ આવી ચામુંડા માતા સર્વે.
એક સોન પાપડી, સોન પાપડી. તો ગાઈસ, અહીંયા કેટલું સરસ બધું ફ્રેશ ફ્રેશ મળે છે, મસ્ત. પચાસમાં સોન પાપડી, સુખડી. તો ગાઈસ, હવે ફાઇનલી આપણે છે ને ડુંગરો ચડી ગયા અને મસ્ત ઉતરી, પણ હવે ઉતરવાની તૈયારી કરીએ. ટ્રાફિક જો, અને હવે બધા અહીંયા ઊભા રહી ગયા. જો ઓલા બેન કેવી રીતે મોઢા. માતાજી માં, માતાજી રક્ષા. જો કઈ માનતા જો.
પ્રવીણાબેન લેવા ગયા ખોખલા ઓલું હતું, પણ આમ જો.
જો કેટલું પાણી.
એમ આમ લાય ઉતાવળા થઈ ગયા જો.
આ મોબાઈલ આખો પલ્લો છે.
આવું છે, આવું છે ચોટીલા. કશિશ ને બધા કશિશ.
તો ગાઈઝ, હવે આપણે નીચે ઉતરી ગયા ને હવે છે ને અહીંથી જવાનું છે ઘરે. અને હવે આપણે જો પ્રવીણાબેન કેટલા દોડતા દોડતા ઉતરે જ ને તમને બતાવું. હાલો બાપા. તો ગાઈઝ, હવે છે ને
જોવાય બધું.
વાહ ભાઈ વાહ, બહુ જલ્દી જલ્દી ઉતરી ગયા હો. ઉભા રહ્યો. વાહ. હાલો, પકડવા પડશે તો એકલા.
ના રે ના, પકડવાનું થોડા હોય, ના ના.
તો ગાઈઝ, અમે કેટલા ઊંચા આવી ગયા છો, બહુ ઊંચાઈ ઉપર આવ્યા ને હવે જો નીચે ઉતરીએ છીએ. હવે જવાનું છે અમારી ઘરે. ઘરે ઘરે જવું પડે ને હવે, અહીં કોણ રાખશે? સવારના આવ્યા તો બહુ મસ્ત દર્શન થઈ ગયા અને બહુ મજા આવી ગઈ. મજા મજા આવી ને?
હમ હા, આવવાનું છે ને.
બીજી વાર આવવું છે કે થાકી ગયા?
આ તો કઈ ધરાય જ નહીં. બીજી વાર, ત્રીજી વાર જ્યારે આવીએ ત્યારે કઈ અહીંયા કઈ ધરાય નહીં આવવાનું.
માતાજી આગળ કઈ ધરાય નહીં. તો ગાઈસ, હવે આપણે ઉતરીએ. તો ગાઈસ, કેટલા પગથિયા? એક હજાર પગથિયા, છસો છસો ને છાસઠ પગથિયા છે. હાલો.
હા હા, હાલો, ચક્કર તો મારી.
બહુ અમારે વાર લાગે. કેટલા પોરા ખાય છો, થાકી ગયા. ઉતરવામાં જરાય નથી થાક લાગતો, બોલો. ચડવામાં તો બહુ થાકી ગયા, બહુ.
તો ગાઈસ વસ્તુ લેવી જો કેવી છે, વીસ રૂપિયામાં રસ્તા જો આવી જાવ પીવાના કોઈ. કેટલાનો આવ્યો? અરે વાહ, કંઠી લીધી.
વીસ વીસ રૂપિયા.
હા હા, વીસ રૂપિયા આવી હતી મારે ખોવાઈ ગઈ.
કડા કેવા સરસ.
તો ગાઈસ લેવું હોય જો કેટલું મસ્ત મસ્ત
ફોરેન થી આવ્યા.
બધા. ચાલો ગાઈસ, તો હવે આપણે જઈએ છીએ રિટર્ન અને અમે જઈએ છીએ અને બધા આવે છે. જો કેટલા બધા. હવે પકડવાની છે અમારે અમારી જવાની મંજિલ. પ્રેરણાબેન હોકારો નથી દેતા હું માં કૃષ્ણ ફોરેનર આવે.
મોડું થાય પૈસા આપી.
પેલા સો નાખવાના, પછી પચાસ, પછી પાછા પચાસ.
આ લીધા? ક્યાં લીધા તમે?
તમે મેં એવા જ લીધા.
હા, તમે ક્યાં લીધા?
આઈ અહીંયા આપવાના.
હા, પછી
પછી બધું છેક અહીંયા સુધી પચાસ નાખવાના. આ છેલ્લે સો, પછી જો એટલા બધા થઈ જાય પાંચસો ને એવી રીતે વધતા જાય દિવસે.
આ ભાઈ પા મોટા છે. પછી એક લાખ.
હા હા, લેવાના છે.
શું છે આ ગલ્લાનું ભાઈ?
એ ખરખું. આનું શું? હા, ઈસકા ઈસકા સો રૂપિયા.
સો રૂપિયાના કમ દે દો ને તો દો લેના હે.
મારે નથી. જા મોટા છે ક્યાં બે? ના, એ હરખા જ છે.
સો રૂપિયા આપણે ગલ્લો લીધો સો રૂપિયાનો છે.
મસ્ત લાગે એવું. આ કેટલા સૂટ કરે છે તમારા ફેસ?
પણ આ લીધા એ બતાવો તો ડિઝાઇન. इसने लिया ऐसा है. જો ગાઈસ, ચશ્મા લેવા પણ ડિઝાઇન નથી ગમતી.
રાયડું નાખે છે.
ભલે એસી ડિઝાઇન હે, ગોળ નથી લેવા.
એ છે હે બ્રાઉન.
એસા પીસ હે.
हाँ तो दिखा.
આવું જ છું, પાછળ રહી ગયો, બધા દોડવા માંડ્યા. હાલો આવી ગઈ દુકાન. જો ગાઈસ કેટલા મસ્ત છે.
જલ્દી જોતો. નાનું પડો. કઈ નહીં. આ કઈ પાછા નહીં પકડાય. હાલો, આપણે હાલવા વાળાને પાછું જવા દેવા છે. થોડા હાથે ચડાઈ જાય. ખાતા હોય એટલે માણસ ઊભા તો રાખી દે ઊભા. બાપા.
તો ગાઈસ હવે હાલો આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો. સરસ મજાની આપણે અતિથિ ગૃહમાં આપણે તો હિંચકો તો રહી ગયો છે. ઝૂલો કેટલો મસ્ત, એમાં તો આપણે બેઠા જ નહીં.
એ રાહ
એ એ તો યાદ ન આવ્યા.
ત્યારે કાયદા હોત ને.
હો હો, અહીંયા તો હવે બીજી વખત આવીએ.
બીજી વખત આવી અત્યારે વાત.
આ હિંચકા લસરપટ્ટી ગાઈસ.
પણ છોકરાને ફોન કરવાનો.
તો આપણે જો સરસ મજાના લોકેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયા રોકાણા હતા આપણે. બોલો મસ્ત ફ્રેશ થઈ ગયા. અને કેવા એસી રૂમ છે. જો તમે લોકો ચોટીલા આવો ને તો તમને આ ભાડે મળશે, ભાડે આપે જ છે બધાને.
આ આ એક લઈ લો ને સેલ્ફી, કોકને આટલું બધું સામાન લઈ ગયું છે.
હા, કેટલે આપણે
એક દી એક દી ગયા ને સેલ્ફી સેલ્ફી લઈ લેવા આવી જાય.
અહીંયા આપણે બેસી તો લઈએ. એક હિંચકા તો ખાઈ લેવા પડે ને.
એટલે તારામાં એવી જ રીતે હશે.
કેવો પાડ્યો? હે, આ છોકરાને બોલાવ્યો તો ફોટા પાડવા.
આણે પાડી દીધી.
સરસ પાડ્યો. હાલો ગાઈસ, તો આવી ગઈ છે રિક્ષા અને હવે અમારે જવાનું છે બસ સ્ટોપ પર. કોને પાછળ બેસવાનું છે?
તમારે બેહવું છે તો બેહો, હું અંદર બેસી જાઉં. લાવો અંદર લેતી જાઉં.
જેમ એમ મૂક્યો હશે તમારે તો બધું લગડ ખાતું હોય.
નીકળી જાય.
જો આ બા ખીજાય છે ને, કયો તો કંઈક ગાઈસ. આ ખીજાય. હા, હાલ બેસી ગયા હો આપણે જો રિક્ષામાં.
હાલો દાદાને કઈ જવા દો, જવા દો કાકા.
હા.